બધાને ગુડ મોર્નિંગ. બધા મજામાં છે ને? હું પણ મજામાં છું. આજે વરાણા જવાનું છે. અત્યારે વાગે છે 5, 5, 5:30 થવા આવે છે. હવે આપણે ચા પી લઈએ. હવે આપણે ચા પીવા બેસી ગયા છીએ. હવે મેં વિક્રમમાં ચા લઈ લીધો છે. થોડો ઠંડો છે, વરાણા જવામાં મોડું થશે એટલે ગરમ નથી કરવો આપણે. અને ગાંઠિયાનું પડેકું છે. આપણે હવે ચા પી લઈએ. હવે આપણે ચા પી લીધી છે અને અહીંયા આપા બહેનીમાં દૂધ લે છે. તમે અહીંયા જોઈ શકો છો. આ તો ઊંઘી જ છે હજી સુધી. ઊંઘવા દો. બહુ અંધારું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સ્વેટર પહેરી લઈએ, કેમ કે ઠંડી પણ બહુ જ છે. હવે આપણે આવી ગયા છીએ મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, પ્રસન્ન મહાદેવ છે. આ સાઈડ હનુમાન દાદાની મૂર્તિ છે. અને આપણે હવે જઈશું વરાણા. મારા બ્લોગમાં જોડ્યા રહેજો, એટલે હું તમને વરાણા દર્શન પણ કરાવીશ. અમે હરીશ પહોંચી ગયા છીએ. હવે થોડી વારમાં વરાણા પણ પહોંચી જશું. બ્લોગમાં જોડાઈ રહેજો. તો અમે વરાણા આવી ગયા છીએ ને અહીંયા ઘડો લઈ લીધો છે. આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. પહેલા.